સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં સપડાઈ છે. કોલેજ સંચાલકોની બેદરકારીના કારણે યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને ફરી એકવાર ધક્કો પહોંચ્યો છે. એક કોલેજની ભૂલના કારણે અનેક વિદ્યાર્થીઓએ હવે ફરજિયાતપણે ફરીથી પરીક્ષા આપવાની નોબત આવી છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત વિવાદોમાં સપડાઈ છે. કોલેજ સંચાલકોની બેદરકારીને કારણે યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને ફરી એકવાર ધક્કો પહોંચ્યો છે. એક કોલેજની ભૂલના કારણે અનેક વિદ્યાર્થીઓએ હવે ફરજિયાતપણે ફરીથી પરીક્ષા આપવાની નોબત આવી છે. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. કીમ સ્થિત વિદ્યાદીપ સાયન્સ કોલેજ દ્વારા બીએસસીના છઠ્ઠા સેમેસ્ટરના માઇક્રોબાયોલોજી વિષયની પરીક્ષા નિર્ધારિત તારીખ કરતાં પહેલાં જ લઈ લેવામાં આવી હતી. યુનિવર્સિટી દ્વારા આ પરીક્ષાની તારીખ બે એપ્રિલ નક્કી કરવામાં આવી હતી, પરંતુ કોલેજ દ્વારા સત્યાવીસ માર્ચે જ આ પરીક્ષાનું આયોજન કરી દેવામાં આવ્યું હતું, જેના કારણે અનેક વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હતા અને આ બાબતે યુનિવર્સિટીને જાણ કરવામાં આવી હતી.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વિદ્યાદીપ સાયન્સ કોલેજે બીજી એપ્રિલે જે ટીવાય બીએસસી માઇક્રોબાયોલોજીની પરીક્ષા લેવાની હતી એ એમણે સત્તાવીસમી માર્ચે લઈ લીધી હતી. યુનિવર્સિટીના પરિપત્રને અને એને બિલકુલ બેદરકારીપૂર્વક ન ધ્યાને લેતા તેમણે સત્તાવીસ તારીખે એમના કેન્દ્ર પર સાત વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. યુનિવર્સિટીના કુલ સત્તાવીસ કેન્દ્રો હતા, સાતસો કરતાં વધારે વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી. આ તમામ રદ કરવામાં આવી છે અને હવે એ ઓગણીસમી એપ્રિલે લેવાના છે. આ વિદ્યાદીપ સાયન્સ કોલેજની જે બે તારીખને બદલે સત્તાવીસ માર્ચે લેવાની જે બેદરકારી છે એ બદલ સદર કોલેજને એક લાખ રૂપિયા કરતાં વધારે ખર્ચ વસૂલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વધારાની દંડની રકમ માટે અલગ અલગ સત્તામંડળમાં મૂકવામાં આવે છે. આ ઉપરાંત જે ઓગણીસ તારીખે પરીક્ષા લેવાશે એ વિદ્યાર્થીઓની પરીક્ષા હવે વિદ્યાદીપ સાયન્સ કોલેજને બદલે કોસંબા સાયન્સ કોલેજ પર લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વિદ્યાદીપ સાયન્સ કોલેજના જે બીજી પરીક્ષાઓ છે તેનું સેન્ટર પણ રદ કરવામાં આવ્યું છે. તેને પણ હવે સુરત શહેરના અલગ અલગ સેન્ટરો પર એ એના અભ્યાસક્રમોની પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. ટૂંકમાં વિદ્યાદીપ સાયન્સ કોલેજની આ પ્રશ્નપત્રની લેવાની કાળજીને કારણે સાતસો વિદ્યાર્થીઓએ જે નુકસાન વેઠવ્યું તે બદલ યુનિવર્સિટી દિલગીર છે અને આ બદલ તેમને એક લાખ કરતાં વધારે ખર્ચ વસૂલ કરવો અને એ પરીક્ષાનું સેન્ટર રદ કરવું, જેથી આવા કડક નિર્ણયના કારણે ભવિષ્યમાં પણ યુનિવર્સિટીની આ પ્રકારની પરીક્ષાઓની લેવાની સેન્ટરો બેદરકારી કરશે તો દંડની રકમ પણ વધશે અને એક સત્ર કરતાં વધારે સત્ર સુધી એનો પરીક્ષાનો રદ કરવાનો પણ નિર્ણય લેવાનો લેવાઈ શકે છે.